ચટાકિયો કાગડો અને તેની ચટપટી યાત્રા. એક હતો એક ચટાકિયો કાગડો. કાળો કાળો અને ચમકતો. દરરોજ ઝાડ પર બેઠો બેઠો કાં કાં કરતા. એક દિવસ તેણે નક્કી કર્યું, બસ હવે થઈ ગયું કાં કાં, આજે તો હું ફરવા જઈશ, યાત્રા પર. કાગડો આકાશમાં ઉડી રહ્યો હતો. રસ્તે એક મસ્ત વાંદરો મળ્યો. વાંદરો: અરે કાગડાભાઈ, ક્યાં ચાલ્યા છો આવા ઉડી ઉડીને? કાગડો: યાત્રા પર છુટ્ટી મારું છું, સાથે આવશો? વાંદરો: હા હા, હું તો ડાન્સ પણ કરાવીશ યાત્રામાં. તેમણે આગળ જઈને જોયું કે એક સિંહ એક નાની ટોય કારમાં બેઠો છે. કાગડો હસીને: શેરભાઈ, તમે કાર કેમ ચલાવો છો? સિંહ: હવે તો હું જંગલનો ટ્રાફિક પોલીસ છું. વાંદરો: અરે વાહ, તો હવે સીટી મારીને બધાને અટકાવશો ને? અંતે તેઓ તળાવ પાસે પહોંચ્યા. ત્યાં મકાઈનો ઠેલો હતો. મકાઈવાળો: આવો ભાઈઓ, ગરમાગરમ મકાઈ ખાઓ. બધાએ મસ્ત મકાઈ ખાધી. કાગડો તો બહુ ખુશ થયો. કાગડો: આ મારી યાત્રા સૌથી મસ્ત હતી. બધા ઘેર પાછા ગયા. કાગડો મિત્રો પાસે ગયો અને યાત્રાની કહાની સંભળાવી. કાગડો: મેં એક નવો આનંદ માણ્યો. દુનિયા જોઈ, મિત્રો બનાવ્યા અને મજેદાર મકાઈ ખાધી. મિત્રો: ફરી જાવ તો અમને પણ બોલાવજો. આ રીતે ચટાકિયા કાગડાની યાત્રા ખુશખુશાલ પૂરી થઈ.